નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. માર્કેટ બુલેટિન ચેનલમાં આપણે પોસ્ટ કરીએ શેર બજાર તથા આઈપીઓને લગતા તમામ મહત્ત્વના અને જાણવા લાયક સાચા સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ કરી લેજો અને જલ્દીથી આપણા દસ હજાર સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ જાય તેમાં સહયોગ કરજો. તો ચાલો, વધુ વાત નથી કરવી, વાત કરીએ મુખ્ય મુદ્દાની. તો શરૂઆત કરશું આજે ઓસવાલ પમ્પ્સ લિમિટેડના આઈપીઓ વિશે. આઈપીઓ મેન બોર્ડનો છે, આઈપીઓ આવી રહ્યો છે, તમને બધાને ખ્યાલ જ છે. પણ આઈપીઓ વિશે આપણે આજે તમામ વિગતવાર માહિતી મેળવશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં, અને એ પણ એવી માહિતી કે હજુ સુધી તમને કોઈ પણ યુટ્યુબ ચેનલ કે વોટ્સઅપ ગ્રુપ ઉપર ગુજરાતી ભાષામાં આ રીતની માહિતી નહીં મળી હોય. વિડીયો થોડો લાંબો થશે, પણ વિડીયો સંપૂર્ણ જોજો, તમને સરસ જાણવા લાયક માહિતી મળશે. અને છેલ્લે આપણે એ પણ ચર્ચા કરશું કે આઈપીઓમાં અરજી કરવી કે નહીં. તો ચાલો શરૂઆત કરીએ સૌપ્રથમ કંપની પરિચયથી, એટલે કંપની વિશે માહિતીથી. તો ઓસવાલ બ્રાન્ડ હેઠળ ભારતના સૌથી ઝડપથી વિકસતા વર્ટિકલ ઇન્ટિગ્રેટેડ સોલાર પંપ ઉત્પાદકમાંની એક આ કંપની છે, જેની આવક નાણાકીય વર્ષ બે હજાર બાવીસથી બે હજાર ચોવીસ દરમિયાન પિસ્તાલીસ ટકાના સીએજીઆરથી વધી છે. આ કંપની સોલાર અને ગ્રીડ કનેક્ટેડ સબમર્સિબલ તેમજ monoblock pump, electric motors, induction અને સબમર્સિબલ અને સોલાર મોડ્યુલ્સનું ઉત્પાદન કરે છે. કંપની બાવીસ વર્ષથી વધુના અનુભવ સાથે પંપના એન્જિનિયરિંગ, ડિઝાઇન, ઉત્પાદન અને ટેસ્ટિંગમાં નિપુણતા ધરાવે છે. આ કંપની ખેતીમાં સિંચાઈ, રહેણાંકમાં બગીચા અને પાણી પુરવઠો, વ્યાપારી સ્થળો જેવા કે મોલ, ઓફિસો, હોટલો તેમજ ઔદ્યોગિક બોઇલર, વોટર ટ્રીટમેન્ટ અને મશીનરી એપ્લિકેશન માટે ઉત્પાદનો પૂરા પાડે છે. બે હજાર ત્રણમાં લો સ્પીડ મોનોબ્લોક પંપથી શરૂઆત કરી હતી કંપનીએ અને કંપનીએ grid connected high speed pump, submersible pump અને ઇલેક્ટ્રિક મોટર્સનું ઉત્પાદન વિસ્તાર્યું છે. બે હજાર ઓગણીસમાં શરૂ થયેલી pmkusumyojana, કે જે ત્રણસો ચુમ્માલીસ બિલિયનના કેન્દ્રીય નાણાકીય સમર્થન સાથે હતી, તે હેઠળ કંપનીએ સોલાર સંચાલિત ખેતી પંપના ઉત્પાદનનું શરૂઆત કરી હતી અને ટાટા પાવર સોલાર જેવી કંપનીઓને પંપ સપ્લાય કર્યા છે. મહારાષ્ટ્રની મુખ્યમંત્રી સૌર કૃષિ પંપ યોજના હેઠળ પણ પંપ પૂરા પાડ્યા છે અને બે હજાર એકવીસથી કંપનીએ pmkusumyojana હેઠળ solar pump, solar modules, mounting structure અને પંપ કંટ્રોલ્સ અને ઇન્સ્ટોલેશન સાથે turnkey solar pumping solar solar system offer કરવાનું શરૂ કર્યું છે. આગળ વાત કરીએ તો ભારતનું અગ્રણી પંપ ઉત્પાદક કંપની છે, જે પોતાનું કરનાલ હરિયાણામાં આવેલું ઓસવાલ પમ્પ્સનું ઉત્પાદન એકમ એકતાલીસ હજાર ચોરસ મીટરના વિશાળ વિસ્તારમાં ફેલાયેલું છે, જે ભારતનું સૌથી મોટું સિંગલ સાઇટ પંપ ઉત્પાદન એકમ છે, જે હરિયાણા, પંજાબ અને ઉત્તર પ્રદેશ જેવા કૃષિ પ્રધાન રાજ્યોની નજીક આવેલું છે. આ એકમ ખેડૂતોની જરૂરિયાતોને અસરકારક રીતે પૂરી કરે છે. વાત કરીએ ઉત્પાદન ક્ષમતાની એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીના આંકડા મુજબ, તો સ્ટેનલેસ સ્ટીલ પંપની ઉત્પાદન ક્ષમતા છે અગિયારસો સાઠ metric ton, cast iron pump ત્રેવીસો છાસઠ metric ton, stainless steel motors તેરસો ચૌદ મેટ્રિક ટન અને કાસ્ટ આયર્ન મોટર્સ પાંચસો એકસઠ મેટ્રિક ટન તથા સોલર મોડ્યુલ્સનું ઉત્પાદન કંપનીની પેટા company Oswal solar structure private limited દ્વારા થાય છે, જેની ક્ષમતા છે પાંચસો સિત્તેર મેગાવોટ. એક એપ્રિલ બે હજાર એકવીસથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી કંપની એશિયા પેસિફિક, મધ્ય પૂર્વ અને ઉત્તર આફ્રિકાના બાવીસ દેશોમાં ઉત્પાદનોની નિકાસ કરી છે. વાત કરીએ નિકાસના થોડા આંકડાઓની, તો બે હજાર ચોવીસના છેલ્લા નવ મહિનાના આંકડા મુજબ કંપનીએ છત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ કરોડ એટલે કે કુલ આવકના ત્રણ પોઈન્ટ સિત્તેર ટકા જેટલું રેવન્યુ કંપનીનું નિકાસમાંથી આવે છે. Solar pumping system Oswal solar structure private limited દ્વારા સોલર મોડ્યુલ્સનું ઉત્પાદન થાય છે, જે ટર્નકી સોલાર પમ્પિંગ સિસ્ટમ માટે ઉપયોગી છે, જે ટકાઉ ઉર્જા ઉકેલોને પ્રોત્સાહન આપે છે. OSWAL PUMPS LIMITED ગુણવત્તા, નવીનતા અને વૈશ્વિક પહોંચ સાથે ભારતના કૃષિ અને ઔદ્યોગિક ક્ષેત્રોમાં અગ્રણી ભૂમિકા ભજવે છે. તો આ તમને અમે સરસ માહિતી આપી કંપની વિશે અને કંપનીના વ્યવસાય વિશે. હવે વાત કરશું આઈપીઓની. તો આઈપીઓ શરૂ થાય છે તેર જૂનના રોજ અને પૂર્ણ થશે સત્તર જૂનના રોજ. શેરની ફેસ વેલ્યુ છે એક રૂપિયા પ્રતિ શેર અને ભાવ છે પાંચસો ચોર્યાસીથી છસો ચૌદ રૂપિયા પ્રતિ શેર. લોટ સાઇઝ છે ચોવીસ શેરની અને આઈપીઓની કુલ સાઇઝ છે તેરસો સિત્યાસી પોઈન્ટ ચોત્રીસ કરોડ, જેમાં ફ્રેશ ઇસ્યુ છે આઠસો નેવું કરોડનો અને ઓફર ફોર સેલ છે ચારસો સત્તાણું કરોડની. આ આઈપીઓની એન્કર બુક બાર તારીખના રોજ શરૂ થશે. વાત કરીએ કેટેગરી ડિટેલ્સની, તો રિટેલર માટે પાંત્રીસ ટકા અનામત, જેમાં ચોવીસ શેરની અરજી કરવી ફરજિયાત છે, જેની રકમ થશે ચૌદ હજાર સાતસો ને છત્રીસ રૂપિયા. રિટેલર કોટા માટે ત્રણ લાખ ઓગણત્રીસ હજાર પાંચસો ને બાર અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. હવે વાત કરીએ સ્મોલ એચએનઆઈની, તો સ્મોલ એચએનઆઈ કોટામાં અરજી કરવા માટે ત્રણસો છત્રીસ શેરની અરજી કરવી ફરજિયાત છે, જેમાં અનામત છે પાંચ ટકા અને નાની સ્મોલ એચએનઆઈ અરજીની રકમ થશે બે લાખ છ હજાર ત્રણસો ને ચાર રૂપિયા. સ્મોલ એચએનઆઈ કોટામાં તેત્રીસો ને બાસઠ અરજીઓ અનામત રાખેલ છે. ત્યારબાદ વાત કરીએ બિગ એચએનઆઈ કોટાની, તો બિગ એચએનઆઈ કોટા માટે દસ ટકા અનામત, જેમાં સોળસો બત્રીસ શેરની અરજી કરવી ફરજિયાત છે, જે રકમ થાય દસ લાખ બે હજાર ને ઉડતાલીસ રૂપિયા અને આ કોટા માટે છ હજાર સાતસો ને પચીસ અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. તો આ વાત કરીએ આપણે આઈપીઓની, તેની તારીખની અને અરજીઓની. હવે વાત કરશું આપણે કંપનીના પરિણામની. તો સ્ક્રીન ઉપર જે આપ જોઈ રહ્યા છો તે વર્ષ દર વર્ષના પરિણામ છે અને છેલ્લે જે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ લખેલું કોલમ છે તે નવ માસિક પરિણામ છે. શરૂઆત કરશું એસેટ્સથી, તો એકત્રીસ માર્ચ બે હજાર બાવીસથી એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસના ગાળાની, તો તે ગાળામાં બસો એકવીસથી વધીને બસો બાવન કરોડ કંપનીની સંપત્તિ થઈ. ત્યારબાદ બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસમાં બસો બાવન કરોડથી વધીને એટલે કે ડબલ જેવી પાંચસો ને અગિયાર કરોડ અને એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ એટલે કે નવ મહિનાના આંકડા મુજબ પાંચસો અગિયાર કરોડથી એક હજાર ને સડસઠ કરોડની કંપનીની એસેટ્સ થઈ, એટલે કે લગભગ બમણો વધારો થયો છે. હવે વાત કરીએ રેવન્યુની, તો એકત્રીસ માર્ચ બે હજાર બાવીસથી ત્રેવીસ દરમિયાન ત્રણસો એકસઠ કરોડમાંથી ત્રણસો સિત્યાસી કરોડ, ત્યારબાદ ત્રેવીસથી ચોવીસ દરમિયાન ત્રણસો સિત્યાસીમાંથી સાતસો એકસઠ કરોડ એટલે કે લગભગ ડબલ જેવું, અને નવ મહિનાના આંકડા મુજબ કંપનીનું રેવન્યુ એક હજાર સડસઠ પોઈન્ટ ચોત્રીસ કરોડ નોંધવામાં આવ્યું છે, એટલે કે લગભગ ચાલીસ ટકાની વાર્ષિકીકૃત અંદાજે આવકમાં ઝડપી વૃદ્ધિ થઈ છે અને નવ મહિનામાં પણ કંપનીએ સારો મજબૂત વધારો દર્શાવ્યો છે. હવે વાત કરશું આપણે મહત્ત્વની પ્રોફિટ આફ્ટર ટેક્સની, કે જે આપ યલો લાઇનમાં જોઈ રહ્યા છો. એકત્રીસ માર્ચ બે હજાર બાવીસથી એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસમાં કંપનીએ સોળ કરોડમાંથી ચોત્રીસ કરોડ, લગભગ ડબલ પ્રોફિટમાં વધારો કર્યો છે. ત્યારબાદ ત્રેવીસથી ચોવીસ દરમિયાન ચોત્રીસ કરોડમાંથી સત્તાણું કરોડ કર્યું છે અને છેલ્લા નવ માસિક આંકડા મુજબ કંપનીએ બસો સોળ કરોડનો ધમાકેદાર જંગી નફો કર્યો છે. નફામાં સતત ઊંચી વૃદ્ધિ દર્શાવે છે કે કંપની કાર્યક્ષમતામાં સુધારાનું સૂચન દેખાડે છે. વાત કરીએ રિઝર્વ એન્ડ સરપ્લસની, તો એકત્રીસ માર્ચ બે હજાર બાવીસથી ત્રેવીસ દરમિયાન સાડત્રીસ કરોડમાંથી તોતેર કરોડ, ત્યારબાદ તોતેર કરોડમાંથી એકસો તોતેર કરોડ અને છેલ્લા નવ માસિક આંકડા મુજબ કંપનીનું રિઝર્વ નોંધાયું છે ત્રણસો સિત્યાસી પોઈન્ટ છન્નું કરોડ, જે ભવિષ્યની સ્થિરતા માટે એક સારો સંકેત કહી શકાય. હવે વાત કરીએ થોડી ઉધારની, તો એકત્રીસ માર્ચ બે હજાર બાવીસથી ત્રેવીસ દરમિયાન સિત્યાસી કરોડમાંથી ઓગણસાઠ કરોડ, ત્યારબાદ ઓગણસાઠ કરોડમાંથી પંચોતેર કરોડ અને છેલ્લે એકત્રીસ ડિસેમ્બર દરમિયાન ઉધાર થોડું વધ્યું છે, જે છે ત્રણસો છેતાલીસ પોઈન્ટ ત્રીસ કરોડ. એટલે કે બે હજાર ચોવીસ ઉધારામાં ખૂબ જ ઉધારમાં ખૂબ જ વધારો આવ્યો છે, જે વિસ્તરણ માટે લેવામાં આવ્યું હોઈ શકે છે. વાત કરીએ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના આંકડાની, તો કંપનીની કુલ આવકનો એક મોટો હિસ્સો તેની મુખ્ય કામગીરી એટલે કે સોલાર પમ્પિંગ સિસ્ટમના વેચાણમાંથી આવ્યો છે, જેમાં પીએમ કુસુમ યોજનાનો મોટો ફાળો રહ્યો છે. અન્ય આવકનો હિસ્સો ઘણો નાનો છે અને તે મુખ્યત્વે વિદેશી હુંડિયામણના દરમાં થતા ફેરફારના ફાયદાને કારણે થાય છે. હવે વાત કરીએ આઈપીઓ લાવવાના મુખ્ય કારણોની, તો આપણે આગળ જેમ વાત કરી તો ફ્રેશ ઇસ્યુ દ્વારા એકત્રિત કરવામાં આવેલા આઠસો નેવું કરોડ રૂપિયા, જે કે ફ્રેશ ઇસ્યુની રકમ છે, તેમાંથી કંપની નેવ્યાસી કરોડ રૂપિયા અમુક મૂડી ખર્ચને પૂરી કરવા માટે, બસો બોતેર પોઈન્ટ છોતેર કરોડ રૂપિયા સંપૂર્ણ માલિકીની સહાયક કંપની ઓસવાલ સોલારમાં રોકાણ કરવા માટે, જે હરિયાણાના કરનાલ ખાતે નવા ઉત્પાદન એકમને સ્થાપિત કરશે અને આ રોકાણ દેવું કે ઇક્વિટીના સ્વરૂપમાં હોઈ શકે છે. ત્યારબાદ બસો એંસી કરોડ રૂપિયા કંપની દ્વારા લેવાયેલા કેટલાક લોનની ચૂકવણી માટે અને એકત્રીસ કરોડનો ઉપયોગ સહાયક કંપની ઓસવાલ સોલારના બાકી લોનની ચૂકવણી માટે કરવામાં આવશે. આ ઉપરાંત કંપની પીએમ કુસુમ યોજના હેઠળ સૌર ઉર્જાથી ચાલતા પંપના ઉત્પાદનમાં અગ્રણી ખેલાડી એક છે અને તે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં નોંધપાત્ર વૃદ્ધિ દર્શાવી છે. આઈપીઓ પછી કંપની દેવા મુક્ત થવાની પણ યોજના ધરાવે છે, જે તેના ભવિષ્યના વિકાસ માટે એક સકારાત્મક સંકેત છે. હવે થોડી વાત કરીએ કાયદાકીય બાબતોની, તો કંપની સામે કોઈ ફોજદારી કેસ ચાલી રહ્યા નથી, જો કે કંપનીએ બાકી ચૂકવણીઓ માટે થોડા કેસ દાખલ કર્યા છે. આઠ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટના ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના કેસો છે, જેમાં ચેક ડિસઓનરનો કુલ ત્રેવીસ પોઈન્ટ સિત્યાસી લાખ સાત લાખ રૂપિયાની રકમ સામેલ છે અને તેર આઈપીસીને લગતા કેસો છે, જેમાં છેતરપિંડી, વિશ્વાસઘાત વગેરે છે. તેની રકમ થઈ છે કુલ એક લાખને સુડતાલીસ હજાર રૂપિયા. સૌથી મોટો કેસ એક મહાવીર એન્ટરપ્રાઇઝ સામે છે, જે ઓગણએંસી પોઈન્ટ ચાર લાખ રૂપિયાનો છે, જેની બાકી રકમ માટે કંપની આઈપીસી કલમ હેઠળ કેસ દાખલ કર્યો છે. વાત કરીએ અન્ય નોંધપાત્ર કેસની, તો એક છે ભોપાલ ટ્રેક્ટર્સ પ્રાઇવેટ લિમિટેડ સામે બાવીસ લાખ રૂપિયાનો અને ઓસવાલ પમ્પ્સ અને મોટર્સ ઇન્દોર સત્તર પોઈન્ટ આઠ લાખ રૂપિયાનો. આ તમામ કેસો કરનાલની અદાલતોમાં પેન્ડિંગ છે અને મોટાભાગના વ્યવસાયના રોજિંદા કામકાજના ભાગરૂપે બાકી ચૂકવણીઓને લગતા કેસો છે. કંપની સામે ઉલ્લેખિત ત્રણ સ્ટેચ્યુટરી રેગ્યુલેટરી કાર્યવાહીઓ એટલે કે ઈડીની નોટિસ બે હજાર બાવીસમાં, એર ક્વોલિટી કમિશન એચએસપીસીબીની નોટિસ બે હજાર ચોવીસમાં અને એર એર ક્વોલિટી કમિશનની નોટિસ બે હજાર પચીસમાં મળેલી હતી, પણ હાલમાં ગંભીર કેસ તરીકે આ કોઈ ગણાતું નથી.
આગળ વાત કરીએ તો સબસિડી કંપનીઓ સામે કોઈ ફોજદારી કાર્યવાહી થઈ નથી અને કોઈ ફોજદારી કાર્યવાહી શરૂ કરવામાં આવી નથી. જોકે મટીરિયલ સબસિડી ઓસવાલ સોલાર સામે એક નિયામક ઓથોરિટી દ્વારા બે નોટિસ મળી છે, પણ આ બંને નોટિસોનું નિયામક દ્વારા નિયામક સ્ટેચ્યુટરી પાલન દ્વારા સંબંધિત છે અને તે ગંભીર ફોજદારી ગુનાઓ અથવા મોટા નાણાકીય કાનૂની જોખમ સાથે સંકળાયેલી નથી. બંને કેસમાં કંપનીએ નોટિસનો સમયસર જવાબ આપી દીધો છે અને જરૂરી પગલાં લીધા છે અને ઓથોરિટી તરફથી કોઈ વધુ કાર્યવાહીની માહિતી મળી નથી. હવે વાત કરીએ થોડી ટૂંકી સરખામણી, એટલે કે લિસ્ટેડ પિયર સાથે કંપનીની સરખામણી કરીએ તો આપ જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા તો ઓસવાલ પમ્પ્સ લિમિટેડનો P ratio F Y twenty four માટે અર્નિંગ્સ પર શેર એટલે કે નવ નાઇન મંથનો એફવાય ટ્વેન્ટી ફાઇવ માટે એકવીસ છે. આઈપીઓની પ્રાઇસ બેન્ડ પાંચસો ચોર્યાસી છસો ચૌદ રૂપિયા પ્રતિ શેર છે. આના આધારે પોસ્ટ આઈપીઓ પી રેશિયો અંદાજે એની ગણતરી કરીએ તો છસો ચૌદની પોસ્ટ આઈપીઓ એકસઠ પોઈન્ટ ચાર થાય છે અને નાઇન નાઇન મંથના એફવાય ટ્વેન્ટી ફાઇવના ઈપીએસ એકવીસના આધારે લગભગ અંદાજે પચીસથી સિત્યાવીસ આસપાસ પી રેશિયો આવે છે. સમાન ઉદ્યોગની કંપનીઓ સાથે સરખામણી કરીએ તો કિર્લોસ્કર બ્રધર્સ, કે જે લિસ્ટેડ કંપની છે, તેનો ચોત્રીસ પોઈન્ટ છ, આરએચપી પ્રમાણે લગભગ બેતાલીસ, શક્તિ પંપ સડસઠ, ડબલ્યુપીઆઈએલ સિત્યાવીસ, કેએસબી લિમિટેડ સડસઠ અને રોટો પમ્પ્સ બેતાલીસ. ઉદ્યોગનો સરેરાશ પી રેશિયો ઓગણપચાસ છે. તો તમને પ્રશ્ન થતો હશે કે આઈપીઓ કે આ શેર સસ્તો છે કે મોંઘો? તો એફવાય ટ્વેન્ટી ફોરના દસના ઈપીએસના આધારે ઓસવાલ પમ્પ્સનો પી રેશિયો એકસઠ આવે છે, જે ઉદ્યોગની સરેરાશ કરતાં થોડોક મોંઘો છે. પણ nine month F Y twenty five એટલે કે એની એકવીસની ઈપીએસના આધારે પી રેશિયો લગભગ પચીસથી સિત્યાવીસ આસપાસ આવે છે, જે ઉદ્યોગની સરેરાશ કરતાં સસ્તો છે. ખાસ કરીને શક્તિ પમ્પ્સ, ડબલ્યુપીઆઈએલ, કિર્લોસ્કર બ્રધર્સની સરખામણીએ ઓસવાલ પમ્પ્સની ત્રીસ ટકાની ઇબીટા માર્જિન અને પિસ્તાલીસ ટકાની રેવન્યુ ગ્રોથ ઉદ્યોગમાં ઉચ્ચ છે, જે તેની વેલ્યુએશન આકર્ષક બનાવે છે. હવે વાત કરીએ આપણે છેલ્લી પાંચ મજબૂત અને પાંચ નબળી બાબતોની કંપની વિશે. ત્યારબાદ આપણે ફાઇનલ નિર્ણય લેશું કે આઈપીઓમાં અરજી કરવી કે નહીં. શરૂઆત કરશું આપણે પાંચ મજબૂત બાબતોથી. તો સૌપ્રથમ છે કંપનીની મજબૂત નાણાકીય વૃદ્ધિ. ઓસવાલ પમ્પ્સે એફવાય ટ્વેન્ટી ટુથી એફવાય ટ્વેન્ટી ફોર દરમિયાન પિસ્તાલીસ ટકાનો રેવન્યુ સીએજીઆર દર્શાવ્યો છે, જે ઉદ્યોગમાં સૌથી ઝડપી વૃદ્ધિ દર્શાવે છે. ત્યારબાદ છે આગળ જેમ આપણે વાત કરી કે પીએમ કુસુમ સ્કીમમાં કંપની અગ્રેસર છે. ત્યારબાદ છે વર્ટિકલ ઇન્ટિગ્રેશન. કંપની પાસે વર્ટિકલ ઇન્ટિગ્રેટેડ મેન્યુફેક્ચરિંગ મોડલ છે, જેમાં પંપ, મોટર, સોલાર મોડ્યુલ અને કંટ્રોલ યુનિટ ઇન હાઉસ ઉત્પાદન થાય છે. ત્યારબાદ કંપની પાસે વ્યાપક ડિસ્ટ્રીબ્યુશનનું નેટવર્ક છે અને કંપની નિકાસ અને વૈવિધ્યીકરણ સાથે સંકળાયેલી છે અને કંપની ઓસ્ટ્રેલિયા, ઇજિપ્ત, યુએઈ સહિતના દેશોમાં નિકાસ કરી છે. હવે થોડીક કંપનીની નબળી બાબત વિશે વાત કરીએ તો કંપનીની વધુ નિર્ભરતા સરકારી યોજના ઉપર છે અને કંપનીનો ઇઠોતેર ટકા જેટલો આવકનો હિસ્સો પીએમ કુસુમ યોજના ઉપરથી આવે છે. સરકારી નીતિમાં ફેરફાર, ફંડની મંજૂરીમાં વિલંબ કે યોજનાનું રદ થવું નાણાકીય પ્રદર્શનને અસર કરી છે. ત્યારબાદ કંપનીનું થોડુંક ડેટ લેવલ ઊંચું છે, એટલે કંપનીનો net debt to equity ratio પિયર્સની સરખામણીમાં થોડો ઊંચું છે, જે ઝીરો પોઈન્ટ બેતાલીસ છે, જો કે એકથી નીચો છે, એટલે તે કોઈ ખાસ ગંભીર બાબત નથી. ત્યારબાદ છે સ્પર્ધાત્મક બજાર, એટલે કે પંપ ઉદ્યોગમાં કિર્લોસ્કર બ્રધર્સ, શક્તિ પમ્પ્સ, ડબલ્યુપીએલ, કેએસબી લિમિટેડ અને રોટો પમ્પ્સ જેવા સ્થાપિત ખેલાડીઓ સાથે કંપનીની તીવ્ર સ્પર્ધા છે. ત્યારબાદ છે વર્કિંગ કેપિટલની જરૂરિયાત. સોલાર પંપ સિસ્ટમના ઉત્પાદન અને સપ્લાય માટે ઉચ્ચ વર્કિંગ કેપિટલની જરૂર રહે છે, જેના કારણે સરકારી રિમ્બર્સમેન્ટમાં વિલંબ થઈ શકે છે. અને છેલ્લે છે કે execution risk. P M Kusum scheme હેઠળ મળેલા એવો ઓર્ડર્સ, લેટર ઓફ એવોર્ડ હંમેશા ડિલિવરીની ગેરંટી આપતા નથી, કારણ કે તે લાભાર્થીઓની પસંદગી અને અન્ય શરતો ઉપર આધાર રાખે છે. આનાથી રેવન્યુ અનિશ્ચિતતા વધે છે. તો આ થોડી કંપની નબળી બાબત હતી અને આગળ આપણે જે વાત કરી મજબૂત બાબત હતી. હવે છેલ્લે વાત કરી કે અરજી કરવી જોઈએ કે નહીં, તો Oswal Pumps Limitedના આ આઈપીઓ અંગે કંપનીની ઉત્પાદન ક્ષમતા, નાણાકીય સ્થિતિ, નફો અને આવકની વૃદ્ધિ એટલે કે પ્રોફિટ અને રેવન્યુ ગ્રોથ, ત્યારબાદ છે પ્રોફિટ આફ્ટર ટેક્સ અને માર્જિન જેવા મુખ્ય પાસાનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરવામાં આવ્યું છે. અને આ વિશ્લેષણ અનેક સારા અને નબળા પાસાનો અમે ઝીણવટ ભરીને અભ્યાસ કર્યો છે, જેની વિગતવાર માહિતી તમને આગળ બધી અમે પૂરી પાડી. આ અમારું વિશ્લેષણ દર્શાવે છે કે આઈપીઓ એક સારો વિકલ્પ છે. રોકાણકારો મધ્યમથી સારા લિસ્ટિંગ નફા માટે એટલે કે અંદાજે આઠ ટકાથી દસ ટકાની આસપાસના સારા વળતર માટે આઈપીઓમાં અરજી કરી શકે છે. પણ આ અમારું અંગત મંતવ્ય છે, છેલ્લો નિર્ણય આપની મરજી મુજબ કરવો. ત્યારબાદ તમામ મિત્રો એક ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. આ વિડીયોમાં આપેલી માહિતી આરએચપી ઉપરથી લીધેલી છે અને આ વીડિયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈપણ પ્રકારનું રોકાણ કરતાં પહેલાં કે આઈપીઓમાં એપ્લાય કરતાં પહેલાં આપણે નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો તમામ મિત્રોનો એક વખત ખૂબ ખૂબ આભાર કે આપ સૌના સહયોગથી આપણે છ હજાર સબસ્ક્રાઈબરનો આંકડો પાર કરી ચૂક્યા છીએ. જો આ વીડિયો તમને સારો લાગ્યો હોય અને આવી જ માહિતી આગળ પણ તમે ગુજરાતીમાં મેળવવા માગતા હો તો જલ્દીથી આપણા દસ હજાર સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ જાય તેમાં સહયોગ કરો અને જલ્દીથી આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો તથા આવા જ તમામ મહત્ત્વના અપડેટ મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આભાર.